નમસ્કાર મિત્રો, હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું તરાલ અજીત, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજે ધોરણ 4ના COMPUTER વિષયની અંદર ચેપ્ટર નંબર 3 વિન્ડોઝના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છીએ. તો આપ સૌ શાંતિથી પૂરો વિડીયો નિહાળજો, જેથી કરીને તમને ખબર પડે અને હું સોલ્યુશન એ રીતે કરીશ કે તમને સમજાવીશ સરળ શબ્દોની અંદર, જેથી કરીને તમારે પરીક્ષાની અંદર કે આગળ જતાં ખૂબ જ આ માહિતી કામ લાગશે. તો સ્વાધ્યાયની અંદર પહેલો જે પ્રશ્ન છે, તો સ્વાધ્યાયની અંદર જે પહેલો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો પ્રશ્ન છે કે કમ્પ્યુટરને ચલાવવા માટે મદદ કરનાર સોફ્ટવેરને ખાલી જગ્યા કહે છે. સોફ્ટવેર જે બે પ્રકારના છે આપણને ખ્યાલ છે, એક છે સિસ્ટમ સોફ્ટવેર અને એક છે એપ્લિકેશન સોફ્ટવેર. એપ્લિકેશન સોફ્ટવેર એટલે કે આપણે જે ફોનની અંદર ગૂગલ ક્રોમ, પ્લે સ્ટોર એ બધા જે એપ્લિકેશન છે તેને એપ્લિકેશન સોફ્ટવેર કહેવાય છે. અને બીજું જે છે સિસ્ટમ સોફ્ટવેર. હવે સિસ્ટમ સોફ્ટવેર એટલે કે જે આપણા ફોનને જે ચલાવે છે તેવી સોફ્ટવેરને સિસ્ટમ સોફ્ટવેર કહેવાય છે. અને આપણા ફોનની અંદર એન્ડ્રોઈડ ફોન, એન્ડ્રોઈડ સિસ્ટમ હોય છે, જ્યારે આપણા કમ્પ્યુટરની અંદર જે ઓપરેટિંગ સિસ્ટમ હોય છે તે વિન્ડોઝ હોય છે. તો આમ કમ્પ્યુટરને ચલાવવા માટે જે સોફ્ટવેરની જરૂર પડે છે તે એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઓપરેટિંગ સિસ્ટમ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, તમે સ્પર્શી શકો તેવા કમ્પ્યુટરના ભાગને શું કહે છે? તો અહીંયા બે છે, હાર્ડવેર અને સોફ્ટવેર. તો આપણે જે સોફ્ટવેર જે છે તેને આપણે જોયું કે બે પ્રકારના સોફ્ટવેરની આપણે પહેલાં ચર્ચા કરી કે સિસ્ટમ સોફ્ટવેર અને એપ્લિકેશન સોફ્ટવેર. હવે એપ્લિકેશન સોફ્ટવેરને આપણે અડી શકતા નથી કે જોઈ શકીએ છીએ પણ અડી શકતા નથી, કારણ કે તે આપણા ફોન અથવા તો કમ્પ્યુટરના અંદર હોય છે, તે દેખાય છે, તે આપણે કામ કરવા માટે ઉપયોગ કરીએ છીએ, પરંતુ સોફ્ટવેરને આપણે અડી શકતા નથી. એટલે બીજો ઓપ્શન જવાબ આવશે હાર્ડવેર. આપણે હાર્ડવેરની વ્યાખ્યા જે થાય છે કે જેને જોઈ શકીએ, અડી શકીએ, સ્પર્શી શકીએ તેવા કમ્પ્યુટરના ભાગને હાર્ડવેર કહેવામાં આવે છે. એટલે અહીંયા પ્રશ્ન બીજાની અંદર જવાબ આવશે હાર્ડવેર. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એ ખૂબ જાણીતી ઓપરેટિંગ સિસ્ટમ છે. બોલો કયું? હમણાં જ આપણે વાત થઈ, સોફ્ટવેર કે વિન્ડોઝ? તો જવાબ આવશે અહીંયા વિન્ડોઝ. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, બધા કામ કરવા માટે COMPUTER સૂચનાઓની જરૂર પડે છે તેને ખાલી જગ્યા કહે છે. હવે હાર્ડવેર તો આપણને ખબર છે કે એની અંદર એક પ્રકારનું સાધન હોય છે અને આ હાર્ડવેરની અંદર જે કામ કરવા માટે અંદરની જે સૂચનાઓ હોય છે તેને શું કહેવામાં આવે છે? તો સોફ્ટવેર. સોફ્ટવેરની વ્યાખ્યા જ એવી થાય છે કે સૂચનાઓનો સમૂહ એટલે કે સોફ્ટવેર.
તો આમ જવાબ આવે છે ચોથા નંબરના પ્રશ્નની અંદર સોફ્ટવેર. તમે હું જવાબ બોલું એના પહેલાં તમે મનની અંદર વિદ્યાર્થી મિત્રો વિચારી રાખજો અથવા તો કોઈ જગ્યાએ લખી રાખજો કે જે તે કરીને તમારે કેટલું સાચું પડે છે તે તમારું મૂલ્યાંકન થતું રહે. ત્યાર નંબરે 5 નંબરનો પ્રશ્ન છે કે વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ખાલી જગ્યા કહે છે. તો વિન્ડોઝની મુખ્ય જે સ્ક્રીન છે તેને શું કહેવામાં આવે છે? દાખલા તરીકે ટાસ્ક બાર કે ડેસ્કટોપ. તો ટાસ્ક બાર તો અહીંયા નીચે હોય. દાખલા તરીકે અહીંયા હું તમને બતાવું તો આ જે નીચેનો ભાગ જે અહીંયા છે તેને શું કહેવાય? ટાસ્ક બાર. અને જે કોમ્પ્યુટરનો આખો ભાગ જે છે તેને દાખલા તરીકે અહીંયા જે આ જે ભાગ દેખાય છે તેને શું કહેવાય? આખા ભાગને તો આ કે ડેસ્કટોપ. શું કહેવાય? ડેસ્કટોપ. એટલે આપણો જવાબ આવશે કે વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને શું કહેવાય? તો કે ડેસ્કટોપ. ત્યારબાદ આપણે છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ડેસ્કટોપ પર જોવા મળતા નાના ચિત્રોને શું કહે છે? હવે ડેસ્કટોપ આપણે ફરીવાર જોઈએ, તમને બતાવું તો આ જે આખું ડેસ્કટોપ છે, આ નાના નાના જે ચિત્રો છે તેને શું કહેવામાં આવે છે? તો કે આને આઇકન કહેવાય. શું કહેવાય? આઇકન. જવાબ છે અહીંયા આઇકન. માઉસ બટન તમે દબાવીને છોડી દો એ ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો આપણે જે માઉસ બટન દબાવીએ છીએ અને પછી છોડી દઈએ તો તેને ક્લિકિંગ કહેવાય, ક્લિકિંગ કહેવામાં આવે છે. જ્યારે ડ્રેગિંગ કોને કહેવાય? તો માઉસનું બટન આપણે ક્લિક કરી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડીએ તો તેને ડ્રેગિંગ કહેવાય. પણ આપણે તો અહીંયા તો શું કીધું છે કે બટન દબાવી અને છોડી દેવાનું છે, તો આ ક્રિયાને શું કહેવાય? તો ક્લિકિંગ કહેવામાં આવે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પરના નાનકડા એરોને ખાલી જગ્યા કહે છે. તો આ જે માઉસનો જે એરો દેખાય છે, અહીંયા હું ફેરવું છું તો તમને દેખાય કે આ એરોને શું કહેવાય? તો એરો એટલે કે એક પ્રકારનું પોઈન્ટર. પણ કોનું પોઈન્ટર છે? તો માઉસનું. એટલે એને શું કહેવામાં આવે? તો કે માઉસ પોઈન્ટર. તો આપણો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો માઉસ પોઈન્ટર. ત્યારે નવમા નંબરનો પ્રશ્ન છે કે તમે માઉસ બટનને ઝડપથી બે વાર દબાવો છો તેને ખાલી જગ્યા કહે છે. તો અહીંયા બે વાર, પેલું સિંગલ જે વખત એક વખત દબાય તેને ક્લિકિંગ કહેવાય, પરંતુ બે વખત દબાય તેને ડબલ ક્લિકિંગ કહેવાય. તો અહીંયા જવાબ આવે છે ડબલ ક્લિકિંગ. ત્યારબાદ પ્રશ્ન નંબર છે 10, જ્યારે તમે માઉસને બટન દબાવેલું રાખીને માઉસ ખસેડો અને પછી માઉસ બટન છોડો તેને ખાલી જગ્યા કહે છે. હમણાં જ વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું કે આપણે માઉસનું બટન દબાવી રાખીએ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડીએ તો તેને શું કહેવાય છે? તો કે ડ્રેગિંગ. ત્યારબાદ પ્રશ્ન છે 11 નંબર, ટાસ્ક બાર પર તમે ખાલી જગ્યા બટન જોઈ શકો છો. તો ટાસ્ક બાર આપણે કયું બટન જોઈ શકીએ? ક્લોઝ કે બટન સ્ટાર્ટ? તો અહીંયા આપણે તમને ટાસ્ક બાર બતાવું તો અહીંયા જે બટન જે છે આને ટાસ્ક બાર કહેવાય. ક્લોઝ બટન તો ઉપર આવે, એટલે અહીંયા જે બટન જે છે તે આ સ્ટાર્ટ લખેલું આવે છે, તો ટાસ્ક બારની અંદર આપણે સ્ટાર્ટ બટન જોઈ શકીએ છીએ, ક્લોઝ નહીં.
ચલો, ત્યારબાદ 12 નંબરનો પ્રશ્ન છે કે જ્યારે તમે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો ત્યારે તમને ખાલી જગ્યા મેનુ મળશે. તો કે સ્ટાર્ટ અથવા તો ઓલ પ્રોગ્રામ. તો આપણને જ્યારે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશું તો સ્ટાર્ટ મેનુ જોવા મળશે. ઓલ પ્રોગ્રામ આપણે સ્ટાર્ટ મેનુની અંદરથી આપણે ઓપન કરી શકીએ, પરંતુ જ્યારે સ્ટાર્ટ બટન ઉપર તો સ્ટાર્ટ મેનુ આપણા ઓપન. ત્યારબાદ 13મા નંબરનો પ્રશ્ન છે કે ટૂલ્સ કે કમાન્ડની યાદીને શું કહે છે? આપણી જે ટૂલ્સ હોય અથવા તો કમાન્ડની જે યાદી હોય તેને શું કહેવાય? તો મેનુ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, 14મા નંબરનો પ્રશ્ન છે કે ખાલી જગ્યા તમારા કમ્પ્યુટરના મોટાભાગના પ્રોગ્રામો દર્શાવે છે, ટાસ્ક બાર કે ઓલ પ્રોગ્રામ? તો આપણે જોયું હતું કે ટાસ્ક બારમાં તો ફક્ત સ્ટાર્ટ બટન અને જમણી બાજુ તારીખ અને સમય હતો, તો અહીંયા જવાબ આવશે ઓલ પ્રોગ્રામ. ત્યારબાદ 15મા નંબરનો પ્રશ્ન છે કે વિન્ડોઝને બંધ કરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો, શટડાઉન કે ક્લોઝ? તો ક્લોઝ જે છે તે વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પ્રોગ્રામ ચાલુ હોય, એપ્લિકેશન ચાલુ હોય તો એને બંધ કરવા માટે ક્લોઝ, પરંતુ આપણા વિન્ડોઝને એટલે કે કમ્પ્યુટરને બંધ કરવા માટે શટડાઉનનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી નામ લખો. માઉસની બે ક્રિયા ઉપર આપણે આપેલા છે hardware, clock, clicking, start button, dragging, software. તો અહીંયા માઉસની બે ક્રિયાઓ જે છે તે આપણે અહીંયા આવશે ક્લિકિંગ અને ડ્રેગિંગ. ત્યારબાદ કમ્પ્યુટરને ચલાવવા માટે જરૂરી બે વસ્તુઓ તો કઈ કઈ છે? તો હાર્ડવેર અને સોફ્ટવેર. કેમ કે હાર્ડવેર ના હોય તો આપણે સોફ્ટવેર એકલું કામ ના કરી શકે, અને હાર્ડવેર હોય પરંતુ એની અંદર પ્રોગ્રામિંગ ના હોય તો એ હાર્ડવેર નકામું છે. એટલે કે એકબીજાના જેમ આપણો મન બુદ્ધિ પણ જરૂરી છે અને આપણા હાથ પગ એ પણ જરૂરી છે. એ જો એક પણ ના હોય તો આપણે કામ કરી શકીએ નહીં. એ પ્રકારે કમ્પ્યુટરને ચલાવવા માટે હાર્ડવેર અને સોફ્ટવેર બંનેની જરૂર પડે છે. ટાસ્ક બાર પર દેખાતી બે વસ્તુઓ, તો અહીંયા સ્ટાર્ટ બટન અને ત્યારબાદ ક્લોક આવે. સ્ટાર્ટ બટન અને અહીંયા. હવે પ્રશ્ન નંબર 3, અ અને બ સાથે જોડો. તો કે પહેલું હાર્ડવેર. તો હાર્ડવેર આપણે જોઈએ કે બ વિભાગમાં હાર્ડવેર કોને લાગે છે? તો આપણે જેમ જોયું હતું કે કમ્પ્યુટરના ભાગો કેવા કે જેને જોઈ શકાય, સ્પર્શી શકાય તેવા કમ્પ્યુટરના ભાગોને શું કહેવાય? હાર્ડવેર કહેવાય. તો અહીંયા સી જવાબ આવશે, કમ્પ્યુટરના ભાગ. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે સોફ્ટવેર. તો સોફ્ટવેર કોને કહેવાય? તો મેં તમને કીધું કે સોફ્ટવેર એ સૂચનાઓનો સમૂહ છે, કે કમ્પ્યુટરને આપેલી સૂચનાઓના સમૂહને શું કહેવાય? તો કે આપણે સોફ્ટવેર કહેવામાં આવે છે. ઈ ત્યારબાદ 3, વિન્ડોઝ. તો વિન્ડોઝ એ શું છે? તો કે વિન્ડોઝ એક પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ છે, જેમ એન્ડ્રોઈડ ઓપરેટિંગ સિસ્ટમ છે, આઈફોનની અંદર મેક એટલે કે આઈઓએસ ઓપરેટિંગ સિસ્ટમ છે, ઉબુન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ છે, તેમ વિન્ડોઝ પણ એક માઇક્રોસોફ્ટની ઓપરેટિંગ સિસ્ટમ છે. ડેસ્કટોપ, તો આપણે પ્રશ્ન આવી ગયો તો કે એની અંદર કે વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન જે છે તેને શું કહેવાય? તો ડેસ્કટોપ. ત્યારબાદ રાઇટ ક્લિક એ શું છે? તો કે માઉસની ક્રિયા. તો આ હતા વિદ્યાર્થીઓ આપણા ચેપ્ટર 3ના વિન્ડોઝના સ્વાધ્યાયનું સોલ્યુશન. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવાના આવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ સ્વાધ્યાયનું સોલ્યુશન હતું. જો તમારે ડિટેલની અંદર COMPUTER ભણવું હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, તો હું તમને આ જે ચેપ્ટર છે તે ડિટેલની અંદર તમને ભણાવીશ અને વિડીયો રેકોર્ડ કરીને તમારા માટે મૂકીશ. Bye bye.